એક જણો ગુજરી ગયો. ગુજરી જાય લગભગ બધા ઉપર જાય એમ કહે છે. હવે ઉપર તો હું છે મારો રામ જાણે. હું ઘણું ખરું ઉપર જઈ આવ્યો છું, પણ આપણે જેટલા પ્લેનમાં બેઠા હશો તમે, કેટલું પ્લેન આપણે પરદેશમાં જાય એ પ્લેન તો કેટલું ઊંચું વયું જાય. તો ત્યાં કોઈ દિવસ ઉપરથી અલાઉ થયું નથી કે હવે સ્વર્ગ થોડુંક જ નજીક આવ્યું છે, રિલાયન્સના પંપ અહીંયા નખાઈ ગયા છે, તો હમણાં પેટ્રોલ ભરી અને પછી ત્યાંથી નીકળશું. કોઈ દી અલાઉ થયું નથી. પછી ઉપર કેટલું હોય મારો, પણ આપણે કહીએ આમ ગુજરી ગયા તો કીધું ગયા. તો એ ભાઈ ગુજરી ગયા ને તે ઉપર ગયા. પછી ત્યાં આપણે જઈએ ને ઉપર, આ તમને વાત કરું ખાલી, તો આ ટોલ નાકો આવે ને એવો ગેટ આવે, ત્યાં જઈને આપણે એટલે તરત ત્યાં એ વાહડો આડો હોય, એટલે બારીમાં લે આપણને પૂછે, હૈયે રાખજો, આ તો મને હૈયે છે એટલું કહું. ઉપર જઈએ એટલે આપણું નામ પૂછે કે કોણ ભાઈ, એટલે આપણે કહીએ માયાભાઈ. વહી આવ્યા એમને, આપણે કહીએ હા. એટલે પછી તરત એ આપણું નામ કાઢે કે હા ઓકે, આ તારીખે તમે ગયા હતા ને આ તારીખે પાછા વહી આવ્યા. પછી ન્યાલી કાર્ડ આપે, કાઢ્યો આ કાર્ડ લેતા જાઓ, એ કાર્ડ હજી મારી પાસે છે. તું દાંત કાઢ, હું હાશી વાતું કરું ને તું દાંત કાઢ નાખજો. આ મોજ જ આવે ને તમને વહેલા છૂટા કરી દેવાના, તમને કઈ ચાર વાગ્યા સુધી તોડાવવાના નથી આજ. હમ આજ પ્રભાત્યા નથી અમારા નગર અમુક જગ્યાએ પ્રોગ્રામ હોય ને સ્વામીજી તો સવારના હાથ હાથ વાગ્યા સુધી ક કાઢ લે. આયોજક કે હજી હકાડ છે ઓ ભાઈ. આપણે કે કેમ થાય કે પંદરસો ગાડલા છે ને બે હજાર મહેમાન છે, એટલે આપણે એમ થાય ગાડલા હાટું આપણને લાવ્યા છે. આજ મારું નક્કી નહીં હોય હું થાય. એટલે એકમ દશક સો હજાર દસ હજાર દસ હજાર પછી લાખ દસ લાખ કરોડ ને દસ કરોડ પંદર કરોડ પિસ્તાલીસ લાખ બત્રીસ હજાર આઠસો ને ચોર્યાસીમો વારો. આમાં છે નંબર, તમારે કેમેરાવાળાનું જોવું જોઈ લો. આ સ્વર્ગમાં વેઇટિંગમાં છે. ક્યાં કયો કેમેરો છે? જો એમ ન દેખાડો તો તો તમે કઢાવ્યા હોય, એમ નો એમ ન મળે. લે લે ઉતાર જેવું કોણ લે. ઓકે, જાય નંબર લખ્યો હતો.
આવ્યું એટલે હું આ કાર્ડ દેવા દેખાડવાનો પ્રોગ્રામ છે. આપણે બે ગાંડા છીએ. એટલે એવું કાર્ડ આપે, એ કાર્ડ લઈને થોડાક આગળ જાઓ એટલે પાછો બીજો ગેટ આપે. ત્યાં આપણું નામ ન પૂછે, ત્યાં ખાલી કાર્ડ જ દેવાનું. કાર્ડ આમ દઈ એટલે તરત એટલે ત્યાં ઓટોમેટિક નામ આપણું આવી જાય, માયાભાઈ એમ ને? આપણે કે હા. વહી આવ્યા? કે હા. હવે ઘડીક ઉભા રહ્યો, તમે હું હું ધંધા કરીને આવ્યા એ કાઢવા ગયો. ક્યાં ક્યાં ગામમાં હું હું ઉપાડા લીધા, અમદાવાદમાં, મુંબઈમાં, ભાવનગરમાં, ઉનામાં. એ આખી જિંદગીનો સરવૈયો નીકળી જાય. પછી પાપ હોય તો રેડ કાર્ડ મળે, એ આવું નીકળે. અને પુણ્ય હોય તો ગ્રીન કાર્ડ નીકળે. કેટલા કાર્ડ રાખો બોલો. હા, તે આને બે મળ્યા, ગ્રીન મળ્યું. પુણ્ય હોય તો ગ્રીન લીલું કાર્ડ, પાપ હોય તો લાલ કાર્ડ. અને બે આપ્યા. કાલે તારા પાપે એટલા છે, તારું પુણ્ય એટલું છે. ધારે તો સ્વર્ગમાં જઈએ કે ધારે તો નરકમાં જઈએ છે. તારે જ્યાં જવું હોય ત્યાં છૂટી, તને બે કાર્ડ આપ્યા. એટલે માયો યાર ખીજાણો કે પાપ શેનું? એ ઓલો કે ભાઈ હકનો રેજો, પાપ શેનું એટલે કે અહીંયા જે છે લખાણું એ લખાણું, આ કઈ આ તલાટી મંત્રીની ઓફિસ નથી આ. અરે કે પણ શેનું પાપ? કે પ્રોગ્રામના પૈસા લીધા ઈ, તારી વાણી વેચીને આવ્યો છો તું. વાત હાચી ભાઈ, પ્રોગ્રામના પૈસા લીધા. તાક તો પુણ્ય હેનું? તાક પુણ્ય તારું બહુ જાજુ છે. કે શેનું? કે પૈસા તો દેવા વાળા બે પાંચ જણાએ દીધા, બાકી લાખો માણાએ હાવ મફત સાંભળ્યું, એનું ક્યાં જાય? એટલે તને પાપ ને પુણ્ય બે મળ્યા છે. એટલે ધાર તો હવે આપણે સ્વર્ગના નરકના બે કાર્ડ મળે તો આપણે પસંદ શું કરીએ? જોયું નથી છતાં સ્વર્ગ જોયું નથી, ધામ જોયું નથી આપણે, તો પસંદ એ જ કરશું ને, નરક પસંદ નહીં કરીએ. અને ઓલો ભાઈ સીધો સ્વર્ગમાં ગયો, એટલે અહીંયા સ્વર્ગના ગેટમાં આ કાર્ડ પાછું આમ અડાડવાનું, આમ આમ જ આ કાર્ડ અડાડ્યું અને દરવાજો ખુલ્યો, પણ શ્યામભાઈ ધૂળ ખરી સ્વર્ગના દરવાજા, કડાડાડાડાડાડા ભોખ દઈને એક બારણું તો ખડી ગયું, ખુલ્યું જ નહોતું કોઈ દી. તે અંદર ગયા તે ત્રણ ચાર જણા સ્વામીજી બીડીયું પીવે બેઠા સ્વર્ગમાં. એમાં આને આવતા ભલે તક લે નવો આવ્યો લાગે કો, આય આય મેરે મારી ભેગો આય, સ્વર્ગનો દીકરો છો. એટલે એણે કીધું કે આ સ્વર્ગ છે, ઓલા કે જે છે એ છે. આ પાછો બહાર જઈને બોર્ડ જોઈ આવ્યું, લખેલું અંગ્રેજીમાં લખેલું હેવન. ઓલા કે સ્વર્ગ જ છે આ. અને સ્વર્ગની તો આખી વસ્તુ જુદી હોય ને, કેવી કલ્પનાઓ કરીને ગયો હતો કે અપસરાવું હોય ને એ નૃત્ય કરતી હોય ને દા આવું તો કોઈ છે નહીં અહીંયા. કેટલા ભક્તો આવ્યા છે, કેટલા સંતો આવ્યા છે, કોઈ કેમ અહીં નથી દેખાતા. એટલે ઓલાએ કીધું કે નરસિંહ મહેતા કે એવું કોઈ મહેતા બેતા કોઈ છે નહીં ભાઈ, જે બેઠા એમ એટલા જણા થઈ. કે મીરાબાઈ તક બાયુ માણસ કોઈ છે જ નહીં અહીંયા. ત્યાં ઓલો ઊભો ઊભો હું કે એ નથી, એને લીધે સ્વર્ગ કદાચ કહેવાતું હોય છે હો ભાઈ. એટલે આની પાસે કાર્ડ તો હતું જ. એટલે એને એમ થયું કે જો સ્વર્ગમાં આ પરિસ્થિતિ હોય તો નરકમાં શું પરિસ્થિતિ છે, જવા દે, કાર્ડ તો હતું જ. અને ભાઈ જ્યાં નરકના ગેટે ગયો, શબ્દ પકડજો, આમ જ્યાં કાર્ડ કર્યું આમ, ભાઈ દરવાજો જે ખુલ્યો, છાણા જ્યાં અંદર ગયો ને તો ઐશ્વર્યા રાયનું પાંયસું ન આવે એવી બાયું ફૂલ લઈ લઈને ઉભો ગયો, સુસ્વાગતમ સુસ્વાગતમ. અને જેમ જેમ આગળ વધતો જાય એમાં મામા પાણીના ફુવારાની લાઈટો ફાટ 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 થતી જાય, જેમ ડગલા ભરે એમ ઘમામ ઘમામ. આગળ ગયા તા તો ગીત વાગે, તુજ મેં રબ દિખતા હે યારા મેં ક્યા કરું. આગળ થોડાક આવી જતા તો બીજું ગીત હો, તેરે મસ્ત મસ્ત દોને. થોડાક આગળ હાલ્યા, ઈ ઈ ક્લાસ પૂરો થયો અને બીજા ક્લાસમાં ગયા હતા તો નરસિંહ મહેતા હાથમાં કડતાલ, મારી હુંડી સ્વીકારો મહારાજ રે. વાતમાં ધ્યાન આપજો.
થોડાક આગળ હાલ્યા તો મીરાબાઈ હાથમાં એક તારો, કોના રે મલાજા અમે કરીએ રાણાજી. અને પછી આ માણસ એને પૂછે છે કે ભાઈ, આ સ્વર્ગ છે કે નરક છે? બોર્ડ બદલાઈ ગયા છે શું? અને ત્યારે અંદરથી જવાબ શ્યામભાઈ એ આવ્યો કે બોર્ડને માર દિહવાળી, મહાપુરુષ જ્યાં બેઠા હોય ને ત્યાં સ્વર્ગ હોય. ભલા માણા, એ તમે જ્યાં બેઠા છો, જ્યાં જ્યાં કોઈ મોટી વ્યક્તિ એમ આ ગુરુકુળમાં આવીને આનંદ કરીએ ને, આનાથી મોટું બીજું સ્વર્ગ ન હોઈ શકે. તમારા મકાનની અંદર તમારી પાસે ફૂલ સુવિધા, એસી છે, તમારી ગાડીમાં એસી છે, તમારી ઓફિસમાં એસી છે, તમારા સંતાનો અત્યારે આનંદ કરી, તમારા સદગુરુની તમારા પરિવાર ઉપર પૂરી કૃપા છે, તો આનાથી બીજું મોટું સ્વર્ગ કયું હોઈ શકે?